મારું ગામ જાળિયારા, મારું નામ ડાયાભાઈ જીવાભાઈ દેગામડિયા. મેં આ કોહેજન સંસ્થાના તરફથી એક્સ નાઇન કલ્ચર જે મળેલું હતું એનો ઉકરડામાં નાખવા માટે, ઉકરડામાં કચરો હેળવવા માટે, તો એનો ઉપયોગ એકવાર મેં કરી નાખેલો છે અને બીજી વાર આ કરું છું. અત્યારે હાલ આ ટીપડામાં બસો લીટર પાણી છે, દસ લીટર ગૌમૂત્ર છે અને બે કિલો ગોળ છે, દસ કિલો સાણ છે અને એક કિલો ચણાનો લોટ નાખેલો છે અને બનાવેલું છે હાલ અત્યારે. અને આ રહ્યો એ ઉકરડો. આમાં મેં પચીસ પચીસ ફૂટ લાંબો બેડ બનાવેલો છે. એમાં એક થર કચરાનો, એક થર સાણનો, એવી રીતે મેં વારાફરતી વારાફરતી કચરો એટલે ગાયોનો ઓગઠ કરેલી કચરો, વેસ્ટ ગાયોએ કાઢી નાખેલો હોય એ કચરો અને સાણ, એ રીતે મેં થર મારેલા છે. અને અગાઉ જે કંઈ નાખેલું છે એનો તો કામ કમ્પ્લીટ ચાલુ જ છે. અંદર એ ખોલીને જોયું તો એ ભૂકો થઈ ગયેલો છે, હળી ગયેલું છે. હવે આ ઉપર બીજો નાખું છું. એટલે અત્યારે આમાં આ ગોળ ઉમેરવાનો હતો, ગોળ ઉમેરવાનો હતો એટલે ગોળ ઉમેરું છું.
જુઓ, કેમેરામેનને કે આ જરાક બતાવજો કે જેમને બસો લીટર પાણીમાં
આ ગૌમૂત્ર છે, ઓલરેડી નાખેલું છે, પણ આ તો
ફરી વખત આ.
વીડિયો બનાવવાના અર્થે કે ભાઈ શું નાખેલું છે એમ બતાવવા માટે, બરોબર.
તો ડાયાભાઈએ જે વાત કરી કે કોહેજન સંસ્થા અંતર્ગત બે હજાર અઢાર અને ઓગણીસમાં પણ તેઓ અગ્રેસર રહ્યા છે. તેમને પોતાના છ વીઘા ફાર્મમાં તમે કદાચ જોઈ શકો છો, તેમને પાછળ તુવેર અને કપાસ અને ટૂંકમાં શાકભાજી તમામ પ્રકારનું અવનવો એક પ્રયોગ કરી અને સાબિત કરી બતાવ્યું છે કે ખરેખર જોવાલાયક, જોવા આવવું પડે એવું એક તેમને એક ચિત્ર ઊભું કર્યું છે. જોઈ શકો, જાળિયારા ગામ, તાલુકો લીંબડી, જિલ્લો સુરેન્દ્રનગર. અને આ પણ તમે જોઈ શકો કે પચીસ ફૂટ લાંબો તેમને બેડ બનાવ્યો છે. એક થર તેમને છાણિયા ખાતરનો પ્રયોગ કર્યો છે અને બીજો થર જે ઓગેઠ આવે ઢોરાની, જે ગાયોની, પોતે પણ એમને દસ ગાયું છે અને ગાય આધારિત તેઓ પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે.
દસ દસ ગાયો છે.
અને સમગ્ર જે આ પંથકમાં જેમનું નામ છે પ્રાકૃતિક ખેતીમાં અગ્રેસર, તેમને અમે કોહેઝન સંસ્થા અંતર્ગત બીઆરસી એની પણ વાત કરી છે કે જ્યાં તેમને જીવામૃત, ઘન જીવામૃત, પાંચ પેટી ઉકાળો, લીંબોળી ઉકાળો, જે તમામ પ્રકારની દવા બનાવી અને પોતે જે બીજા ગામો છે, જે બીજા ગામોને પણ લાભ મળશે અને એમના પ્રેરણા ડાયાભાઈનું પ્રેરણા લઈ બીજા ખેડૂતો પણ આ પદ્ધતિ આજે જૈવિક દવા ખાતરનો ઉપયોગ કરશે. કેમેરામેનને બતાવ જણાવું છું કે તેઓ આ બેડ બતાવે કે પચીસ ફૂટ લાંબો. એકવાર તો આપણે આ બેડમાં એક વખત એસ નાઇન કલ્ચરનો તો પ્રયોગ કરી જ નાખ્યો છે, છતાં બીજી વખત આપણે બીજી વખત છંટકાવ કરશું, કારણ કે આને આપણે ખાંપવાનો છે. એટલે ચાલીસથી પિસ્તાલીસ દિવસે બતાવજો જરા કેમેરામેન અહીંયા.
મીરા બતાવો. આ અગાઉ નાખેલું છે, એના આ ખાતર બનેલું ખાતર. આ આ કચરો બધો હેડવી નાખેલો છે. આ અગાઉ મેં નાખેલું છે. આમાં આ આવા આવા સાણના ગઠ્ઠા હતા, એનું આવું થયું છે. આવો સાણ હતું આવું, એનું આવું બનેલું છે. આ આ અગાઉ મેં નાખેલું છે અને અત્યારે બીજો રાઉન્ડ બનાવું છું.
અને આ જે તમે અત્યારે આ તમે વિડીયોના માધ્યમથી જોઈ રહ્યા છો અને તમારે વળી પાછું પંદરથી વીસ દિવસ પછી આ જગ્યા ઉપર આવશો તો જ્યાં અમે કચરા ઉપર ઊભા છીએ તે આ કચરો તમને જોવા નહીં મળશે, કારણ કે ચાલીસ દિવસની પ્રોસેસ દરમિયાન આ કચરો ચાની ભૂકીમાં ફેરવાઈ જશે.
ઓલું ઓલું બતાવ્યું એવું
હા, આજે તમે તમને પહેલાં બતાવ્યું, પહેલાં એ જ કચરો જ છે, પણ છતાં એ ચાની ભૂકી જેવું બની ગયું છે. એવી જ રીતે આના ઉપર સાણ આવશે તો આ પણ સમય દરમિયાન ચાલીસ દિવસના સમય દરમિયાન આ પણ એક ચાની ભૂકી જેવું ભરભરું અને તમે સૂંઘી શકો તેવું ખાતર બની જશે. અને તમે જોઈ શકો છો આ ડાયાભાઈનું ફાર્મમાં જરા કેમેરામેનને બતાવો કે જેમને આ તુવેર અને જે કપાસ અને આ જે માંડવાનો શાકભાજી ડેમો કોહેઝન સંસ્થા અંતર્ગત જેમને અમે આપ્યો છે તે ખરેખર જોવા જેવો થયો છે અને સરસ મજાના વેલા પણ ચડી ગયા છે. અને ગયા સાલ પણ અમે અહીંયા વિઝિટ ખેડૂતોને કરાવી હતી અને એમના પ્રેરણારૂપ એક સંજયભાઈ કરી નામ છે ધાડવી, તેઓ પણ જૈવિક ખેતી કરતા થયા છે ગાય આધારિત.
ગાય આધારિત.
અને ગાય આધારિત ખેતીમાં અમારો તો સંસ્થાનો એક જ ઓલું ધ્યેય છે કે તમે જે રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાનો જે બેફામ ઉપયોગ કરો છો એ ઘટાડી અને ઉત્પાદન જૈવિક ઉત્પાદન જૈવિક રીતે તમે કામ કરો અને ઉત્પાદન કેવી રીતે વધે, ખેડૂતોના ખીચામાં બે પૈસા કેવી રીતે વધે, તો એવો અમારો એક ધ્યેય હોય છે કે ભાઈ ખેડૂતોને બે પૈસા વધે, કારણ કે તમે અત્યારે જોવો છો બજારમાં મળતી મોંઘી દવાઓ, ખાતરોના ધધ ખર્ચા થાય છે. ડાયાભાઈને કદાચ બે લાડવા ખાવાની કેપેસિટી હોય અને ચાર આપી દો તો એ બિન એમના શરીરને પણ તકલીફ પડશે અને બિનજરૂરી. એવી જ રીતે જમીનમાં હું ઉદાહરણ આપી સમજાવું છું કે જમીનમાં પણ તમે વધારાનો જે આ ખાતર અને જંતુનાશક દવાનો ઉપયોગ કરશો તો તમારા ખીચામાંથી બે પૈસા ઓછા થશે, પણ લાભ મળવાનો નથી.
ખાતર જમીન
અમે તમને ના નથી પાડતા કે ખાતર ના નાખશો, પણ માત્રામાં નાખો, જે ભલામણ છે તે મુજબ નાખો. હવે આપણે આ વિડીયો
ત્યાં સમાપ્ત.
હા.